હેલો ફ્રેન્ડ, આજે આપણે પુલાવ બનાવશું. તો એના માટે મેં અહીંયા ચોખાને ધોઈ અને પાણીમાં બફવા માટે મૂકી દીધા છે. એમાં આપણે વટાણા, સમારેલા બટેકા, ગાજર એ ત્રણેય વસ્તુ પણ મિક્સ કરી દીધી છે, એટલે સાથે બફાઈ જાય. ત્યાર પછી બફાઈ જાય એટલે આપણે એક જાળીમાં કાઢી લેશું. ત્યાર પછી આપણે વઘાર માટે કાંદા, કેપ્સિકમ, ગાજર એ બધી વસ્તુ લીધી છે. તો હવે આપણે તેલ ગરમ થઈ જાય ત્યાર પછી વઘાર કરશું. રિશિતભાઈ અહીંયા રમવા માંડ્યા છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં જીરું, હિંગ એડ કરી, ત્યાર પછી આપણે એમાં ઝીણા સમારેલા કાંદા એડ કરી દેવાના છે. 2થી 3 મિનિટ માટે કૂક થઈ જાય એટલે ત્યાર પછી આપણે એમાં ઝીણા સમારેલા ગાજર એડ કરશું. ત્યાર પછી આદુ મરચીની પેસ્ટ એડ કરવાની છે. ફરીવાર આપણે થોડીવાર કૂક થવા દઈશું. તેમાં હળદર, મીઠું અને કેપ્સિકમ એડ કરી દેવાના છે. આ બધી વસ્તુ સરસ કૂક થઈ જાય એટલે આપણે એમાં બાફેલા ભાત એડ કરી દેવાના છે અને સરસ બધું મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે આમાં ભાજીનો મસાલો એડ કરશું. જો તમારે પુલાવનો એડ કરવો હોય તો તમે એ પણ એડ કરી શકો. ત્યાર પછી એમાં લીલા ધાણા એડ કરી અને સર્વ કરવાનું. Thank you.